મારા વિદ્યાનગરના મિત્ર સુનિલભાઈ સાથે આપણે હવે નાનકડી ચર્ચા કરીશું. સુનિલભાઈ, આ સિરીઝમાં હું બધાને ત્રણ પ્રશ્ન પૂછું છું, એવા જ ત્રણ પ્રશ્ન તમારે માટે પણ છે.
બરાબર.
પહેલો પ્રશ્ન છે, જિંદગી એટલે શું?
આમ જોવા જઈએ બ્રોડ સ્કેલમાં તો જિંદગી એ તમને ભગવાને એક આપેલું એક નવું જીવન છે. એ જીવનમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય, ઘણા બધા આનંદ પણ હોય, છતાં પણ એમ કે એ તમને જે life મળી છે એમ કે એને જો તમે સમહાવ કોઈ પણ રીતે તમે જો એન્જોય કરતા શીખી જાઓ, તમે જે કાંઈ પણ કામ કરો છો એ કામ કરવામાં જો તમને આનંદ આવતા આનંદ લેતા શીખી જાઓ ને, તો પછી જિંદગીમાં ગમે તે કાર્ય કરશો ને એ બહુ સરળ જ હશે એમ કે. એટલે હું એવું માનું એમ પર્ટિક્યુલરલી કે આ જે જીવન મળ્યું છે એમાં તમે જે લેવલનું કામ કરતા હોય એમ કે, પણ એ કામ કરવામાંથી તમને જો આનંદ લેતા શીખી જશો ને એમ કે, તો તમને ક્યારેય એ જિંદગી હાર્ડ લાગવાની નથી એમ કે. પછી એમાં નાનામાં નાનું કામ હશે, કચરો વાળવાનું કામ હશે તો પણ વાંધો નથી, અને બહુ મોટું ઇન્ડસ્ટ્રીઝના મોટા માલિક હશે તો પણ વાંધો નથી એમ કે, બહુ મોટા બેંકના કર્મચારી હશે તો પણ વાંધો નથી. પણ એમ કે જિંદગીમાં તમે કોઈ પણ કામ કરો એમાં આનંદ લેતા શીખી જશો ને તો એ તમને બહુ જ મજા આવશે.
જિંદગીને મજાથી તમે જીવી રહ્યા છો, તમે કેમેરા અને જિંદગીને પણ સાંકળીને જીવી રહ્યા છો, તમારા શોખ, તમારા વ્યવસાય. સામાન્ય રીતે એવું જોવામાં આવે છે કે જિંદગીને જે રીતે જીવીએ છીએ એમાં વ્યક્તિ સંતોષ તરફ અથવા સરળતા તરફ ફોકસ થતો હોય છે.
બરાબર.
હું તમારી ભાષાના, તમારા વ્યવસાયના કેટલાક શબ્દો એટલા માટે વાપરીશ કે જેથી કરીને આપણે બીજા લોકોને પણ એની સાથે કનેક્ટ કરી શકીએ.
બરાબર, બિલકુલ સાચી વાત, સાચી વાત.
તો એક જીવનમાં વ્યક્તિનું ફોકસ ક્યાં હોવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
જો મારી જ વાત કરું, મારું ગ્રેજ્યુએશન થયું છે બી મિકેનિકલ.
હમ
હું એલિકોન એન્જિનિયરિંગ કંપનીમાં પંદર વર્ષ સુધી ચીફ એન્જિનિયર તરીકે હતો.
હમ
મને ખાલી ફોટોગ્રાફીનો શોખ હતો.
હમ
એ હોબી એટલા લેવલ એક્સટેન્ડ થઈ એટલે મેં પંદર વર્ષ પછી વીઆરએસ લઈને હું ફોટોગ્રાફીના ફિલ્ડમાં આવ્યો.
હમ
ત્યારે મને ખબર નહોતી કે હું એન્જિનિયર મટીને ફોટોગ્રાફર થવાનું તો મારું કેરિયર શું હશે એમ કે. મારી પાસે એવો બિઝનેસ બી નહોતો, મારે સ્કોપ પણ નહોતો. પણ મને એક વસ્તુ એ આનંદ હતો કે હું જે કાંઈ પણ કરીશ ને એમાં મને મજા આવશે એમ કે. એ બસ એ મજા કરવા માટે થઈને હું જે કામ કરું છું ને એમાં એ જે વસ્તુ બને છે ને એને કારણે થઈને લોકોને ગમે છે કે આ ફોટામાં કંઈક જુદું છે એમ કે, આ કામમાં કંઈક જુદું છે. એ જુદું હોવાને કારણે થઈને મને એક આનંદ આવે છે. અને એની કોઈ પણ એમાઉન્ટ, હું ક્યારેક મફત કામ કરતો હોઉં ત્યારે પણ એટલા ઉત્સાહથી કામ કરતો હોઉં કે જાણે હું મને બહુ પૈસા મળવાના છે, એટલે બહુ જ પૈસા મળતા હોય ત્યારે પણ એટલા જ ઉત્સાહથી કામ કરતો હોઉં કે જ્યારે મને બહુ જ આપવા આવે છે એમ કે. એટલે વસ્તુ હકીકત એ છે કે તમે જે કંઈ પણ કરો છો એમ કે એમાં તમને જો આત્મસંતોષ મળતો થઈ જાય એમ કે, તો પછી જે જિંદગી જીવવાની મજા છે. ઘણી વખત એવું થાય છે કે હું ગઈકાલે જ ગયો હતો અને મને એક ફોટોગ્રાફ્સ મળી ગયો, ઝાડના પાંદડાનો જ હતો, એમાં કાંઈ મોટી વાત નહોતી, પણ મને એમ થયું કે ઓહો આજે તો સારો દિવસ સુધરી ગયા. અને એ જે મને આનંદ આવ્યો ને એમ કે એ આખો દિવસ તમને એનો એવો નશો રહ્યો કે એમ થાય કે અરે યાર આજે તો બહુ સરસ ફોટો પડ્યો, એમાં મને કાંઈ મળવાનું નહોતું, પણ જે આત્મસંતોષ થયો મને એમ કે એ છે ને, હું નોકરી કરતો ત્યારે પણ નહોતો મળતો, એ એક આખું અલગ ફિલ્ડ હતું, એમાં પણ હું જુદી રીતે લેતો હતો. પણ કહેવાનો મતલબ એમ કે જે પણ કંઈ કામ કરું છું એમાં મને આત્મસંતોષ મળે છે, તો એના જેવું મોટું કોઈ જીવનમાં આનંદ નથી અને એનાથી મોટી કોઈ સુખની ક્ષણ પણ નથી એમ.
એક્સલન્ટ. તમારી વાત સાંભળીને કોઈ પણ વ્યક્તિ હોય, હું માનું છું કે સમજી શકશે કે એના જિંદગીનું ફોકસ એને કઈ ક્રિયા કરવામાંથી સૌથી વધારે આનંદ મળે છે એની ઉપર જો એ લઈ જાય અને એ ક્રિયા સાથે એ ચોંટી જાય, એ ક્રિયામાં એ શીખતો જાય, ઊંડે ઉતરતો જાય અને એ ક્રિયા અને એ કામ કરવાને માટેની એ કાબેલિયત કેળવતો જાય, તો એના જિંદગીની અંદર આવનારા આનંદને કોઈ રોકી ના શકે.
યસ, બિલકુલ, એમાં બિલકુલ વાંધો નથી. ઘણી વખત એવું મેં ઇન્ડસ્ટ્રીઝમાં જોયેલું છે કે અમુક માણસો <clears throat> બહુ જ કોમન લેવલનું કામ કરતા હોય, પણ એની જે ડેપ્થ હોય છે ને એ કામ કરવાની, એ જે એમાં એનું પેશન હોય છે, એને કારણે થઈને આપણને એમ થાય કે આ સાલો આ માર્કિંગ કર્યા કરે છે, પણ એ જે માર્કિંગ કરવામાં પણ એનો જે આનંદ અને એ જે ઇન્વોલ્વમેન્ટ હોય છે ને, એમ થાય કે આના જેવો સુખી માણસ કોઈ નથી. અને એ માણસ એ કામ પતાવીને ઊભો થાય ને ત્યારે એને એમ થાય કે અરે યાર, આખા કામનું મેં પતાવ્યું અત્યારે. એટલે મૂળ વસ્તુ હકીકત એ છે કે જે કામ કરવાની જે ઘટના છે ને એમ કે એમાં તમને એક આનંદ આવી જાય ને, અને એ આનંદ પછી વસ્તુ ભલે કદાચ નાનામાં નાની હોય, તમે અલ્ટિમેટલી પ્રોબ્લેમ શું થાય કે બધા એને મોનિટરિંગ ગ્રેઇનમાં જ લઈ જાય, બધા જ કોઈ પણ વસ્તુને પૈસાના ફોર્મમાં લઈ જાય, આમાંથી મને શું મળવાનું છે, એ પૈસા છે ને એ તમે એક વખત માટે ગૌણ રાખીને પણ જો તમે ચાલશો ને એમ કે, તો જિંદગીમાં તમને જે પણ ગમતી વસ્તુ કરશો ને એમ કે, તો લોંગ ટર્મમાં તમને એનો એડવાન્ટેજ મળવાનો જ છે. અને એ મોનિટરિંગ ગ્રેઇન કદાચ એ વખતે કદાચ એટલો બધો મળે, કદાચ ના મળે તો તમને એનો આનંદ તો છે જ એમ કે, પણ એ મળશે ને તો તમારે જો બીજો કોઈ નહીં હોય કે તમારો એક અનુભવ હશે તમારી સાથે. સૌથી મોટી વસ્તુ આ છે.
એટલે ઘણી વખત એવું થાય છે, તમારી વાત સાથે હું સંમત છું, કારણ કે આપણે જ્યારે કોઈ કામ કરીએ છીએ ત્યારે એ કામનું મૂલ્ય વળતરના સ્વરૂપમાં, પૈસાના સ્વરૂપમાં કનેક્ટ કરતા જે થઈ જઈએ છીએ, એને લીધે કદાચ એવું બને છે કે કામ કરતી વખતનો આનંદ આપણે ગુમાવી દઈએ છીએ.
બિલકુલ સાચી વાત છે, બિલકુલ સાચી વાત,
ફેન્ટાસ્ટિક. મને એવું લાગે છે સુનિલભાઈ કે તમારી સાથે વિદ્યાનગરમાં થયેલી આ વાતચીત જ્યારે વિશ્વભરના લોકો વેબસાઇટ ઉપરથી આખી દુનિયામાં ક્યાંય પણ જોશે તો આપણા વચ્ચે થયેલી વાતના કેટલાક શબ્દો એમના હૃદયના તારને જરૂર ઝંઝોળી જશે.
બિલકુલ બિલકુલ સાહેબ. મને એક અમારા એક સ્વામી હતા, એમને બહુ સરસ વાત કરી હતી કે એક એક પ્રોજેક્ટ કર્યો હતો એમને, ને એ પ્રોજેક્ટમાં એ પોતે સ્વામી હતા એટલે એ ઇન્વોલ્વ થાય એવું નહોતું, પણ સમહાવ એ આર્ટની રીતે એસોસિએટ હતા એટલે ઇન્વોલ્વ થયેલા. પછી એ બહુ દુઃખી થયા કે અરે યાર કે આ બધા લોકો આવી રીતે પૈસા મારી ખાય છે અને આવી રીતે કામ કરે છે અને આ મને બહુ દુઃખ થયું. પછી એમને એક સ્ટેટમેન્ટ આપ્યું, એટલે કે હવે એવું નક્કી કર્યું છે કે કોઈ પણ કામમાં ઇન્વોલ્વ થવું એમ કે, પણ અલ્ટિમેટલી પાછળ શું છે એમ કે એનું શું થયું એમાં રસ નહીં રાખો, કામ કરવામાં તમે જો આનંદ લેતા શીખી જશો ને એમ કે, તો એન્ડ પ્રોડક્ટ જે હશે એમ કે તમને કામ કરવાનો આનંદ લેતા શીખી જાઓ એમ કે, એ જે કામ કરો છો એમાં આનંદ લો, બાકી એન્ડ પ્રોડક્ટ જે હશે કદાચ સારી હશે તો જુદી વાત છે, ખરાબ હશે તો તમે દુઃખી નહીં થાવ, પણ આનંદ તમને મળી જશે કે જે તમે દુઃખી થાવ છો પાછળ એ ન થાવ એમ કે.
સાચી વાત છે. બેંકની ભાષામાં એવું કહેવાય કે આનંદને બેરર ચેકથી વટાવી લો અને પછી ખાતામાં જે જમા થવાનું એ થવા દો.
વટાવી જ લો, તાત્કાલિક વટાવી લો, એ એ એ થાય એનો વાંધો નથી.
એક્સલન્ટ, સુપર, મજા આવી ગઈ તમારી સાથે વાત કરવાની. ખૂબ ખૂબ ધન્યવાદ.
Okay sir, okay sir, thank you.